શંભૂ બોર્ડર પરથી ખેડૂતોએ આજે ફરી દિલ્હી ચલો આંદોલન શરૂ કર્યું. એકસો એક ખેડૂતોના જથ્થાએ આગળ વધવાનું શરૂ કર્યું, પરંતુ તેમને શંભુ બોર્ડર પર હરિયાણા પોલીસ દ્વારા ફરી એક વખત રોકવામાં આવ્યા. અંબાલાની શંભુ બોર્ડર પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. તેમજ ખેડૂતોને હટાવવા માટે હરિયાણા પોલીસ દ્વારા ખેડૂતો પર પાણીનો મારો ચલાવવામાં આવ્યો. હરિયાણા બોર્ડર પર આવેલા અંબાલા જિલ્લાની શંભુ બોર્ડર આસપાસના કેટલાક વિસ્તારમાં ઇન્ટરનેટ સેવા બંધ કરવામાં આવી. સત્તર ડિસેમ્બર સુધી અંબાલા જિલ્લાના કેટલાક વિસ્તારમાં ઇન્ટરનેટ સેવા બંધ કરવામાં આવી છે. ત્યારે ફરી એક વખત ખેડૂતોએ દિલ્હી તરફ કૂચ કરી, જેને લઈ શંભુ બોર્ડર પર ભારે ઘમાસાણ જોવા મળી રહ્યું છે. ત્યારે આજે ફરી બાર વાગે દિલ્હી ચલો આંદોલન શરૂ થતા ખેડૂતો આગળ વધ્યા, પરંતુ શંભુ બોર્ડર પર જ તેમને તો રોકી લેવામાં આવ્યા છે. તો શંભુ બોર્ડર પર પોલીસ દ્વારા ખેડૂતોને રોકી લેવામાં આવ્યા છે. ફરી એક વખત ખેડૂતો દ્વારા કૂચ શરૂ કરવામાં આવી, ત્યારે શંભુ બોર્ડર પર ખેડૂતો પર પોલીસ દ્વારા પાણી મારું કરવામાં આવ્યું હતું. મંજૂરી ન હોવાથી આગળ જવા દેવામાં નહીં આવે તેવી સ્પષ્ટતા પણ હરિયાણા પોલીસ દ્વારા કરવામાં આવી છે. પગપાળા દિલ્હી જવામાં મંજૂરી લેવાની ક્યાં જરૂર છે તેવું પણ ખેડૂત નેતાએ જણાવ્યું હતું. ફરી એક વખત ખેડૂતોનું આંદોલન શરૂ થઈ ગયું છે, ત્યારે શંભુ બોર્ડર પર ખેડૂતો ફરી એકવાર જોવા મળી રહ્યા છે. ખેડૂતોએ દિલ્હી કૂચ આંદોલન શરૂ કર્યું. વિવિધ માંગોની સાથે ખેડૂતો વધુ એક વખત આંદોલન કરતા જોવા મળી રહ્યા છે. વધુ એક વખત શંભુ બોર્ડર તરફ આગળ વધતા એકસો એક ખેડૂતોનો જથ્થો ફરીવાર આગળ વધતું જોવા મળી રહ્યું છે.